જો અમે અહીંયા વેફર લેવા આવ્યા હતા, વેફર લઈ હતી અને હવે જઈ. જો કોઈને પણ લેવી હોય તો આવજો વેફર. હેલો ગાઈસ, જો હવે જઈ. આજ બુધવાર હે ને, તો વાત પૂછોમાં, આજ બુધવારના એટલું આમ પૈસા વપરાઈ જાય ને, વાત પૂછોમાં. બુધવાર હોય ને એટલે મને આમ અગાઉ ટેન્શન આવી જાય. આને સેટર લેવું હે, આ કે મારે સેટર લેવું હે.
तुम खर्चा करती हो ने, हमसे भी ज्यादा।
જો હવે અમે જઈએ, સેટર લેવું છે.
इसलिए आज हम भी खर्चा करेंगे, नहीं कोमल बहन?
જો.
तुम मत बोलो कुछ।
ના, હું બોલુંગી.
હાલો, અમે જઈએ હવે ખરીદી કરવા. એને લેવું છે સેટર.
मेरे से क्यों करते हो ये पहन लो ना।
હવે તાર પપ્પા નથી હોતા ને આકાશ?
मेरे उधर करती हो तो
તાર પપ્પા નથી હોતા?
ના પાડે, ન થાવ કે તું જાય.
હાલો, હવે ગાડી બધી ચાલુ કરો. જો અમે જઈએ હવે ખરીદી કરવા.
2000 મને દેતી જાય પપ્પા, એવું કહે કે 2000 મને દેતી જાય.
એને કાંઈ ન દેવાનું હોય. હાલો બધાય. એક તો જો મોર મોર હાલો જઈએ અને જો હવે અમે ગાડી બધી ચાલુ કરશું ને જશું.
નું હાલે.
હાલો, જો અમે બધા હવે ગાડીમાં બેસી ગયા છીએ, જઈશી. અમને નથી લઈ જવાના?
नहीं, मैं और मेरा भाई।
હાલો, આપણે ઓલી કોટથી લઈ જઈએ. હેલો ગાઈસ, જો અમે જઈએ હવે.
ધરુભાઈ ના
અરમાન ના ભાઈ, તમે કપડા સોલ કારખાને ભૂલીને આવ્યા.
જો બધાય ખરીદી કરવા.
જાય ही खरीदी करने।
તો હવે કેટલી ખરીદી કરે એનું કઈ નક્કી નથી હો.
ये चाचा करेंगी, मैं नहीं करूंगी।
ઓય, ખરીદી ન કરતા હો જાજી, ન કર વારો હે, કહી દઉં હું બધાયને.
मुझको तो कुछ लेना ही नहीं है गाइस।
હવે કેટલી વાર છે ભાઈ તારે હવે?
હજી તો આ
આમ જો મમ્મી પપ્પા.
જો દેખાડો તો ખરી, હેલો તમારું મોઢું માર જોવું છે.
આ જમપુડી નો ઉતારો જે ડિસ્કો કરી
જો આ બતકું બતકું હે અમારે, આમ જો.
ડાન્સ કરે.
ડાન્સ કરે, પણ તમારું મોઢું તો દેખાડો. આ ગાઈસ બધા જોવું હોય તો બધાયને આમ દેખાડો તો ખરી. હા, અને તો આમ તો જો, આ તાર પપ્પા કોમલ કેટલા ફેશનમાં આવી ગયા, આમ જો.
કેટલા ફેશનમાં હો પપ્પા?
આમ જો, તું જો તો ખરી, કેટલી ફેશન આવી ગઈ છે એને. આ તો બુધવાર આખો દિવસ આમનામ.
હજી તો ગેસ શોર્ટ વિડીયો ઉતારવા જવાનું.
હા, હજી તો આપણે શોર્ટ વિડીયો ઉતારવા જવાનું છે કા?
લોકેશન એક નંબર હે.
લોકેશન અહીંયા એક નંબર લોકેશન હે અને એનો બ્લોક પરમદી આવી જશે કા? કાલે તો નહીં આવે ને? કાલે નહીં આવે. ભીસરી માનું હે લોકેશન ને બધું મસ્ત હે. ઈ બ્લોક જોવો હોય ને તો આ બ્લોક કાલ આવી જશે અને ઈ બ્લોક જોવા માટે પરમદી તમારે પરમદી આવી જશે, બરોબર ને? ઈ બ્લોક જોજો, તમને ઈ માતાજીના દર્શન કરાવશું અમે ભીસરી માને અહીંયા. જો આ અમારું હા ડેમ, હાજી ડેમ. હાલો, અમે જો અહીં સેતર લેવા આવ્યા છીએ. હવે સેટર બેટર લે હે. જો ગમે એવું બધું સેટર લે હે. જો આજ
હા, તો ખાલી
બધું પાસ કરી
જાઓ ચાલો, નથી બોલતો કલર.
જો
સાર લાગે પાછો.
હરીસામ જોઈ લે.
કેવું હે જો.
બરોબર હે ને?
કયું લેવાનું છે તમારે?
મારે કયું લેવાનું?
કેમ બધા
આમ પડ્યું નહીં જરા.
જો આને પાસ કરાવો કોક જો.
નથી થતું ને.
મારે શું કરું છે? હે, ઘરે જઈને બતાવીશ.
સરપ્રાઈઝ દેવાનું છે બધાને, એવું કરવાનું.
ઘરે જઈને બતાવવાનું શું ખરીદી કરી.
પેલા પહેરીને જો.
ના ના, સીધા નથી જવું, પછી તો પેલા ઘરે જવું. હાલો, જો ખરીદી કરી અમે બધા એ, બરોબર ને?
હવે એવું હોય કવાડી.
કા કોમલ, તમે આ બધે મને બુધવારે એમ જ કેતા હશે ને, જલ્દી બધું
હા, બુધવારે નહીં,
ખરીદી બરીદી કરી.
એક બુધવાર તો મામા ઘર જવાનું હોય, એનો વિડીયો આવશે. કયા બુધવારે એના
હા,
હું નહીં આવું એટલે.
પપ્પા, હું નહીં આવું. જો
સુનો આવતા
ધોઈને લઈ જાય છે. હવે એક વિડીયો બતાવો, બે મારા વિડીયો કીધું એ પપ્પાએ પીછડા ખેરી નાખીશ તારે, એમ પીછડા ખેરીને હું લઈ જઈશ.
હા હા,
જો છોકરી એક્ટિવા આપે મને શીખવાનું તો તને મારી સામે હું
તો ટ્રેક્ટર શીખી લે.
એક કા પપ્પા, ઈ હારામ હારું ઉપાધિ જ
હા,
એક્ટિવા લેવું, મને એક્ટિવા લેવું એ લે, મને એક્ટિવા લઈ ગયો
નહીં.
તને પોલીસ વાળું બનાવી દે જીપ હાંકવા.
તો માં પાછું ભણવા બેવું પડે.
આમ બે દી હોય પાછા ભણવા કોમલબેન.
હું પાછા બેહાર દે, બે જા તું પાછું ભણવા.
હા, પાછા ભણવા કોમલબેન કોલેજ કરો.
હાલો હાલો, અમારા ભણવા બેહારું. જો કોઈને પણ એવું કાંઈ એવી નિશાળ બિસાર હારી હોય ને, એકડો ઘૂંટવાનો હશે પેલા.
નો
હા, પહેલેથી ગમે એમ ભણાવશું.
એકડો આવડે.
એમ તો મમ્મી થોડુંક ઇંગ્લિશ આવડે છે કા કોમલબેન?
લે,
એટલે 10 માં
જો કોઈને ખબર હોય ને હારી નિશાળ ક્યાં હે તો કમેન્ટ કરજો, તો હું એને બેહાડી દઉં પાછી ભણવા.
નો, મારે એક્ટિવા લેવું.
હા, ફીર એક્ટિવા લઈને, આ એક્ટિવા લઈને કોલેજ ભણવા જાય.
આ એક્ટિવા લઈને જાય છે ભણવા.
એક્ટિવા લઈને કોલેજે જવાનું હોય.
હા, તે કોલેજે જાજો.
આમ કા બાબા તો એક્ટિવા લઈ દે.
પેલા 10 તો પાસ કર લે, પછી કોલેજની વાતો કરજે. હવે પાછા ઘરે જઈએ. આ બધા મને હેને આજે ખરીદીની હારી પટની ધમાલ બોલાવી દીધી છે.
હજી બાકી હે, ચલ ચલ. એટીએમ હે અમારે, એટીએમ મમ્મી.
એટલે હારે લઈ જવાની એટીએમ ની હે?
હવ, એટીએમ કાર્ડ હે મમ્મી.
ને આજ ખરીદી બરીદી થોડીક જે કરવાની હતી, ગરમ સ્વેટર લેવાનું હે, બધું લેવાનું હતું, લઈ દીધું. જો આ મેડમ ને લેવાનું હતું અમારા.
સ્વેટર લઈ ઘરે જઈને બતાવશું.
ઘરે જઈને બતાવશું અમે તમને
ખરીદી બતાવશું શું શું કરી ને અમે
શું શું ખરીદી કરી, ઘરે જઈને બતાવશું. અને જો અમારા રાજકોટની તાફી, ભગવાન બચાવે રાજકોટની તાફી. જે રાજકોટમાં રહેતા હશે ને એને તો ખબર જ હશે.
મને ભૂખ લાગી.
જો બધાય પાણીપુરી ખાવા પી ગયા. જો
હાલો બધા ખાવા, હાલો પાણીપુરી ખાવા.
જો નાના નાના બાટલા કહેવાય કાં ને?
ચડાવવા પડે મમ્મી.
ચરાવવા પડે બાટલો, નો હાલે ને નકર તમારે. જો અમારા બધાને બાટલા ન ચરાવે ને તો ન હાલે. એકલા એકલા ખાઈએ કોઈ કે જોવો જોઈએ તમને કોઈને.
આની દિવસ અલગ જ છે.
જો પેલા હે ને નાના નાના બાટલા ચરાવી લે બધાય, પછી તમારી ના હે. અમારે જ્યારે હોય ને ત્યારે માર્કેટની જ પાણીપુરી ખાવી ફાવે હો ભાઈ બધાને.
એક જ જગ્યાએ નહીં ભાવે.
અહીં ની જ. જો મસ્ત બને આની પાણીપુરી ખાઈને.
હાલો ખાવા જો. મસ્ત એની જ ખાય.
અહીંયા જ ખાય પાણીપુરી બધા. હાલો પાણીપુરી ખાઈ લે, હવે ખાઈ લઈ પછી પાછા મળીએ, બરોબર? જો
ફરી જાય ચા ગયો ઘ પંખો ચાલુ કરી તો ટાઈટ હોય અને મમ્મી વળી ખરી થાય.
ઈ બાબા એક ગુંદર કરે.
પણ આમ ચા થારવાનું, આમ જો જો
નવી સ્ટાઇલ ટેકનોલોજી ની કમલભાઈ.
નવી
રકાબી ફૂટી જાશે.
એ હવે જો કેવું કરે
એ જો
મમ્મી તો બોલ મત, રિયલ में टूट जाएंगी.
રકાબી
એની બંધ થાય. હે? જો બાઈજા રકાબીમાં ત્યાં કજીયો.
જો જો તમે આ બધા અમારે
તમાર ભાઈ નો કામ
જો
ઝઘડ પડે ની મમ્મી, ઝઘડા હોય.
જો અમારે તો હેને ભાઈ બેન કહા કહા સે આય.
પણ મમ્મી કેવું કરે હે મારે
જોતી નહીં, નકર સારું. જો
મને કેવું કરું
કે લે મમ્મી બધા કેવું
ઓનલી ઉપર બધા અત્યાચાર
અમારે જો બુધવાર હોય ને એટલે ઘર અંદર જો
જો મમ્મી પપ્પા કેવું કે
કે અત્યારે
આ એમાં અત્યાચાર કરે. હાલો ધોકા પાઇપ માથામાં મારે, વાહો ઉપર મારે, હથિયાર ચાર.
જો અમારે આવું ચાલુ હોય, કોના કોના ઘરમાં આવું ચાલુ હોય કમેન્ટ તો કરજો. અમારે જવું હોય બુધવાર હોય ને એટલે પૂરું.
ચા પીવી એનો સીન લ્યો તો.
હા. તોય ફૂંક મારે.
નહીં મમ્મી, આ જો પાછળ
કપડા
ઓય, ઢોળાય છે, રહેવા દે.
મારા વ્હાઈટ કલર ના એ કપડા.
પછી ડાઘ નહીં જાય ને તો મને ઉલારે કે ડાઘ ગયા દે મમ્મી, એને ડાઘ પાડ્યો હોય ને નામ મારું ચડાઈ દેવું ધોવું ને એટલે.
એને
कहाँ कहाँ से लोग आ जाते हैं हमारे घर में, तो क्या करे यार।
અરે મમ્મી, ક્યાં કરે કા મમ્મી?
क्या करे, नमूना भगवान ने हमारे घर पर भेज दिया है।
અરે પાડા, તારી જિંદગીમાં દોડ પડી.
अरे तो कहूँ, कहाँ कहाँ से लोग आ जाते हैं इधर, और ये तो हमारे घर में नमूना है, क्या करे? बला बला नमूना है।
ઢોર ઘોડે હા હા હા.
મમ્મી, જો ઈ ચા ઢોરશે ત્યારે શાંતિ થાય. જો જો.
ઓય, હવે હરખો ચા પીને તું જો.
બહાર જાના હે કા મમ્મી?
લોગ જો.
ગાંડું.
અમારે ગાંડું પંખો નથી તો હેરે હિને નથી પંખો.
અમારે જો.
ચા ઠરી જાય.
હા.
આમ ચા થારે સમ તો જો.
ચા ઠરી જાય ગાયો ગા.
જો ગાઈસ, અમારા ઘર અંદર આવું હે, કોના ઘરમાં આવું હે કે જો તો ખરી. અમારે તો આમ જો આવું હે, બુધવાર હોય એટલે દિમાગ કા દહીં હો જાતા હે મેરા.
દહીં માંથી છાશ કરી નાખી. બોલ તો ખરા, મીનવાલ દહીં માંથી છાશ કરી નાખી.
મમ્મી.
હા.
એક્ટિવા લેવું ને.
અમારે આ એક્ટિવા લેવું હે.
એક્ટિવા કા મમ્મી? નહીં મિલેગા એક્ટિવા.
નહીં મિલેગા, નહીં મિલેગા.
તમે કમેન્ટ કરો, લઈ જ લેવું પડે ને.
એક્ટિવા નહીં લઈ દઉં.
હું તને મનાવું.
બીજું જી કે ઈ નહીં.
ના, નથી
હું તને મનાવું.
હેલો ગાઈસ, જો હવે અમે
વાળનો સીન તો લઈ લે,
મેરા પપ્પાને બહુ ફોડ દિયા.
અમારે તો જો આવું હસી મજાક થયા રાખે હે ગાઈસ. હાલો હવે આગળ હે.
અમારે ભેંસ હોતી હે.
2300 23.
શું કરવું?
જો વિડીયોમાં તો નખરા કરું, રિયલમાં નખરા કરું હો, તમે બધા એવું ન સમજતા.
જો અમારે હવે
નખરા કરો મમ્મી, નખરા.
જઈ મિશ્રીમાં એ હવે એ બધા તૈયાર થાય છે.
વિડીયોમાં નખરા નખરા કેવું, રિયલમાં એવી જ છો.
જો રિયલમાં એવી જ છે.
અમારે ગાંડું છે,
કાંઈ ગાંડું નથી.
રિયલમાં ગાંડું છે.
એ જો આવી રીતે હસી મજાક કરતા કરતા અમારો આખો બુધવાર વયો જશે. હવે અત્યારે વાગ્યા છે 5, હવે 2-3 કલાક છે. આવી રીતે અમારો બુધવાર વયો જાય, ક્યાં જાય કેમ જાય ખબર જ ન પડે, બુધવાર હોય ને એટલે.
કૂતરાનું સમજાવે છે.
તો કેમ મજા આવે? આજનો બુધવાર તમને કેવો ગયો તમારો બુધવાર?
આજનો બુધવાર સારો જ ગયો હે.
સારો ગયો હે?
એટલે લક્ષ્મી.
તો સારું, તમારા માટે સારો છે, મારા માટે સારો નથી.
તારા માટે આ ખરીદી છે એટલે નથી સારો ને.
જો આ શોપિંગ તમને ઘડીક રહીને બતાવશું. જો થોડું કામ હે એ પતાવી આવી.
પછી તમને બધાને દેખાડશું અમે શું શું લઈ આવ્યા હી. આજ બુધવારે ખરીદી કરવા ગયા હતા, થોડુંક કામે અમે જતા આવી. એટલે ભીસરીમાં જવું છે, એનો બ્લોક આવશે, પણ કાલે આવશે, આજ નહીં આવે, પરમદી આવશે. હાલો આજ, હા, એટલે આ બ્લોક કાલ આવશે ને?
બરાબર બરાબર, કાલ આવશે.
કાલ આવશે, આજે નહીં આવે, બરોબર જ છે. કાલ આવી જશે ભીસરીમાંનો બ્લોક. એ માતાજીનો હાચે અને અહીંયા એવું કહેવાય માન્યમાં આવે હે. એ મને બોલવા તો દ્યો છે ને. અહીંયા ભીસરીમાંનો એટલો હાચે કે જ્યાં જેને પણ માનતા હોય કે એક કઈ પણ તકલીફ હોય એને યાર સુખ. હવે આનું મારે હવે કોક કમેન્ટ કરો, આને કેમ સમજાવી મારે? એક્ટિવા વાહે પછી જો જો એક્ટિવા હાટું થઈને બાજે છે અમારે બધાય. જો ઘરમાં મળશે તો નહીં કોઈને, એટલે તો કોઈ મળશે નહીં. મારી વાત એ પૂરી નથી થવા દીધી. એટલે અહીંયા એમ કહેવા માન્યમાં આવે છે, એ જઈને વાત ત્યાં કરશું. ચાલો આપણે એનો બ્લોક આવે ને એમાં જોઈ લેજો તમે.